હવે Gujarat તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ, તો ઝટપટથી સબસ્ક્રાઇબ કરી લો.
22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં રામમય વાતાવરણ બની ગયું છે, રામમય માહોલ બન્યો છે. ત્યારે Surat ના એક યુવાન સિદ્ધાર્થ દોશી બાય કાર Surat થી અયોધ્યા રવાના થઈ રહ્યા છે. એની જેગુઆર કારને Ram Mandir રામમય બનાવી દીધી છે. સિદ્ધાર્થ દોશી અમારી સાથે છે. સિદ્ધાર્થભાઈ, આ કારનો પહેલા કયા કલર હતો અને કયા પ્રકારે આ રામમય બનાવી છે, શું કેવું છે?
જી, પહેલાં મારી આ ગાડીનો ઓરિજિનલ કલર બ્લેક છે અને જે મેં રેપ કરાવેલો છે આ કાર પર. પહેલાં જ્યારે આપણા ભારતની અંદર, વિશ્વની અંદર 75 આઝાદી અમૃત મહોત્સવ મનાઈ રહ્યો હતો, ત્યારે મેં મારી કાર એક જ બહુ સરસ મજારે આખા વિશ્વની અંદર ફેલાઈ રહી હતી. 75 આઝાદી અમૃત મહોત્સવ પર બનાવી હતી. જે પછી G20, જે આખા દેશની અંદર વૈશ્વિક સમિટ થઈ હતી દિલ્હીની અંદર, તો એની અંદર મેં G20 બનાવી. એની પછી ચંદ્રયાન 3, તો મારી કાર મેં ચંદ્રયાન 3 પર બનાવી હતી, કારણ કે ભારતની અંદર કંઈક ને કંઈક ગૌરવ અપાવે છે. તો અત્યારે આખા વિશ્વની અંદર જે Ayodhya Ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જઈ રહી છે 22 જાન્યુઆરીના દિવસે, તો એ નિમિત્તે મેં મારી કાર બી બનાવી છે, જે અમે અયોધ્યા લઈને જવાના છીએ. અયોધ્યા અમે 22 તારીખ સવારે પહોંચવાના છીએ. બે જણા છીએ અમે અહીંથી, અને આજે અમે નાની એક રેલી અને એક પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ તરીકે મેં નાની રેલી નીકાળીને એક મહોત્સવ મનાવી રહ્યા છીએ.
તો આજે એક બ્લેક કાર હતી ને ભગવા કાર બનાવી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહ્યું કે 22 જાન્યુઆરી સુધી કોઈએ નહીં આવવાનું, તો આપને કઈ રીતે જઈ રહ્યા છો આમ?
જી, અમે લોકો 22 તારીખે ત્યાં જ્યાં અગ્નો છે, જે અમારા ફ્રેન્ડ લોકો છે આરએસના, અમે લોકો એમને વાત કરી કે અમારી કાર અમે લોકો હર કંઈક ને કંઈક ભારત ગૌરવ માટે બનાવી છે અને આજે એક ચોથી વખત અમે લોકો બનાવી છે. તો અમે લોકો ત્યાં અમને હવનની અંદર ભાગ લેવા માટે આમંત્રણ છે અને અમે લોકો હવનમાં બેસવાના છીએ. જે રામચંદ્ર ભદ્રાચાર્યનો જે જન્મદિવસ હતો એ નિમિત્તે ત્યાં અત્યારે 22 જાન્યુઆરી સુધી જે હવન યજ્ઞ ચાલવાના છે ત્યાં અમે મહોત્સવ મનાવવાના છીએ.
તો આની પાછળનો ખર્ચો આપણે કરીએ, કારણ કે કાર તો તમારી જ છે, ખર્ચો શું આવે, કેટલા દિવસમાં કાર તૈયાર કરી છે?
જી, આની અંદર કોઈ જ ખર્ચો નથી, કારણ કે મારી પાસે 2 કે 3 કાર છે. હું મારી કારને કંઈ પણ કરી શકું. અને બીજું એવું છે કે મારી પોતાનું ટેક્સટાઇલમાં કામ છે અને હું પોતે ડિઝાઇનર બનાવું છું.
3 દિવસમાં કાર તૈયાર કરી?
હા, 3થી 4 દિવસની અંદર કાર રેડી કરી છે અમે લોકો.
અહીંથી કેટલા કલાક પહોંચશો?
અહીંથી અમે 22 તારીખે સવારે પહોંચશું, કારણ કે અલગ અલગ નાના નાના શહેરો, નાના નાના ગાંવ, મંદિરો એ બધા લેતા લેતા અયોધ્યા પહોંચશું અમે લોકો.
તો બિલકુલ આ તસવીરો આપ જોઈ શકો છો. અહીંની આ જે કાર છે એ કારની તસવીરો છે. આ કાર આપ જોઈ શકો છો. Ram Mandir બનાવવામાં આવ્યું છે અને એક શ્લોક રામો વિગમ હવાનમ ધર્મ આ લખવામાં આવ્યું છે. સુરતના મેયર પણ પહોંચ્યા છે દક્ષેશભાઈ માવાણી, એમની સાથે પણ વાત કરીશું. દક્ષેશભાઈ, આ એક રામ કાર કહી શકાય અને સુરતથી રવાના થઈ રહી છે, ત્યારે આપનું શું કહેવું છે?
અમને સુરતીઓને કંઈ ને કંઈ નવું કરે છે દર વખતે. સિદ્ધાર્થ દોશી મારા મિત્ર છે, આજે પોતાની કારને રામચંદ્ર ભગવાનની મય બનાવી દીધી છે, એની ભાવના એને અમે ઉતારી દીધી છે. એટલે સુરતી તરીકે ખૂબ જ ગર્વ છે. અત્યારથી સુધી Surat આપણા દિલમાં ધબકતું હતું, અત્યારે ભારત વર્ષનું સ્વચ્છ નંબર 1 શહેર બની ગયું છે. ત્યારે આપણી આસ્થા છે કે આપણા દિલમાં તો રામ હતા જ, પણ આપણી સૌની આસ્થા હતી કે અયોધ્યામાં ભગવાન ક્યારે બેસે. જ્યારે 22 જાન્યુઆરી અયોધ્યામાં રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તેના ભવ્ય સમારોહમાં સિદ્ધાર્થભાઈ પણ પોતાની આહુતિ આપવા જઈ રહ્યા છે.
બિલકુલ સ્વાભાવિકપણે દેશમાં તો ખુશીનો માહોલ છે, સમગ્ર જગતમાં જ્યાં જ્યાં ધર્મ પ્રેમીઓ રહે છે સૌને ખુશીનો માહોલ છે. આ કારના દ્રશ્યો હું આપને બતાવવાની કોશિશ કરું છું. અહીં જે બોનેટ પર આપ જોઈ શકો છો Ram Mandir જે અયોધ્યામાં બન્યો છે એના જે પ્રકૃતિ બતાવવામાં આવી છે, સાથે જ આ ઘંટાઓ છે એ પણ અહીંયા બતાવવામાં આવ્યા છે, દીપકો છે, દીવા છે એ પણ આ કાર ઉપર દોરવામાં આવ્યા છે. સાથે જ આ એક જે ડ્રાઈવર સીટ છે એની બાજુમાં જે ગેટ આવે, ભગવાન રામચંદ્રની એક તસવીર ધનુષ બાણ સાથે અહીંયા બતાવવામાં આવી છે. સાથે જ એક જે શ્લોક લખવામાં આવ્યું છે, લોકાભિરામમ રણ રંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરમ શ્રી રામચંદ્ર શરણમ પ્રપદ્યે, આ એક શ્લોક લખવામાં આવ્યું છે રામચરિત માનસનો. અને Ram Mandir અહીં પણ બનાવવામાં આવ્યું છે. તો રામમય આખી કાર છે, રામની તસવીર અને Ram Mandir અહીંયા બનાવવામાં આવ્યું છે. તો આ સેમ આ જ પ્રકારે જય શ્રી રામ બંને સાઈડ લખવામાં આવ્યું છે. આ જ પ્રકારે પેલી બાજુ પણ જે છે આ જ પ્રકારે રામની તસવીર અને Ram Mandir બતાવવામાં આવ્યું છે. તો સુરતમાં આ રામમય વાતાવરણ આપ જોઈ શકો છો. મોટી સંખ્યામાં એમને રવાના કરવા માટે ભાવિક ભક્તો અહીંયા અત્યારે આપ ઉમળ્યા છે. જે ભગવા ધ્વજ એ લોકોની હાથમાં છે, બાઇક ઉપર સવાર છે. તો આ તમામ લોકો એમને વિદાય આપવા માટે અહીંયા આવ્યા છે. જો કે આ કારમાં સિદ્ધાર્થ દોશી સિવાય એમને સાથે એક બીજા એક જઈ રહ્યા છે અને એને અહીંથી રવાના કરવા માટે આટલી મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે. અને અત્યારે આપ જોઈ શકો સિદ્ધાર્થ દોશી કારમાં બેસવા જઈ રહ્યા છે. આ તસવીરો અહીંથી હવે રવાના થઈ રહ્યા છે. ત્યારે મેયર દક્ષેશભાઈ માવાણી જે છે એમનો મોઢું મીઠું કરાવી રહ્યા છે, મોઢું મીઠું કરાવી રહ્યા. આ તસવીરો આપ જોઈ શકો છો, કારણ કે ફાઇનલી અહીંથી અયોધ્યા જવા માટે રવાના થઈ રહ્યા છે. આ તસવીરો સુરતની છે અને સુરતથી જેગુઆર કાર લઈને સિદ્ધાર્થ દોશી નામના વ્યક્તિ અયોધ્યા જઈ રહ્યા છે. મેયર દક્ષેશ માવાણી એમને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવી રહ્યા છે. અને આ જોઈ શકો બીજા લોકો સાથે પણ એને બીજા જઈ રહ્યા છે. તો આ તસવીરો સુરતની છે.
Surat ની છે અને અહીંથી હવે આ લોકો અયોધ્યા જઈ રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો.
જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.